ભારત સરકારે દેશભરમાં મહિલાઓની સુરક્ષા અને સલામતી સુનિશ્ચિત કરવા માટે નોંધપાત્ર પગલું ભર્યું છે. Gujarat રાજ્યમાં પણ મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે પોલીસ વિભાગ સતર્ક બન્યું છે અને અંકલેશ્વર GIDC માં આવેલ આદર્શ નિવાસી શાળા ખાતે વિદ્યાર્થીઓ માટે વુમન્સ અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા પીએસઆઈ વૈશાલી આહિરે મહિલાઓને લગતા વિવિધ કાયદાઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું. મહિલાઓની સેફટી અને સાયબર ક્રાઇમ અવેરનેસ વિષયો ઉપર પણ વિદ્યાર્થીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. મહિલાઓ માટે સુરક્ષિત અને સશક્ત વાતાવરણ ઊભું કરવા કાયદાના અમલીકરણ, હેલ્પલાઇન, પુનર્વસન અને માનસિક સ્વાસ્થ્ય સહાયતાને સંકલિત કરવા પ્રયાસ કરવામાં આવ્યો હતો.
આજરોજ હું પીએસઆઈ વી એ આહિર, મહિલા પોલીસ સ્ટેશન અને મારી સાથે બંને સી ટીમ, એટલે કે સી ટીમ ભરૂચ અને સી ટીમ અંકલેશ્વર, અંકલેશ્વર GIDC ની આ આદર્શ નિવાસી કન્યા તથા કુમાર શાળામાં ધોરણ 9 અને 10ના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓમાં આવી અને સેમિનાર યોજ્યો. આ સેમિનારની અંદર અમે આ વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને કાયદાકીય રીતે માર્ગદર્શન, ટ્રાફિક અવેરનેસ, સાયબર ક્રાઇમ અને પોક્સો રિલેટેડ ગુનાઓ વિશેની ચર્ચા કરવામાં આવી અને વિદ્યાર્થીઓ તરફથી પણ જે એમને પ્રશ્નોત્તરી હતી એ પ્રશ્નોત્તરી એમણે કરી અને અમે એમને સરસ વ્યવસ્થિત જવાબ આપી સમજાવ્યા અને સારું એવું આજરોજ અમે માર્ગદર્શન આપ્યું.